નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે ત્રેવીસ માર્ચ બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન, કયો દેશ દુનિયામાં સૌથી વધુ રેલ કોચ નિર્માતા દેશ બન્યો છે? તો તે દેશનું નામ છે ભારત, આપણો દેશ ભારત. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. ભારત દુનિયામાં સૌથી વધુ રેલ કોચ નિર્માતા દેશ બની ગયો છે. ભારતની ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરીને બે હજાર નવસો ને ઓગણીસ બે હજાર નવસો ને ઓગણીસ રેલ કોચીસનું નિર્માણ કર્યું છે અને ચીનની સૌથી મોટી રેલ કોચ બનાવતી કંપનીએ બે હજાર ને છસો સાહીઠ કોચ બનાવ્યા છે. આપ જાણી શકો છો કે આપણા ભારત દેશની જે ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી છે ચેન્નઈની, તેણે સૌથી વધુ બે હજાર નવસો ને ઓગણીસ રેલ કોચીસનું નિર્માણ કર્યું અને તેથી આપણો દેશ દુનિયામાં સૌથી વધુ રેલ કોચ નિર્માતા દેશ બની ગયો છે. અને આ એપ્રિલ બે હજાર અઢારથી લઈને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ સુધીનું જે રેલ કોચ બનાવ્યા છે તેનું આ સરવૈયું હતું. હવે આપણે જાણીએ કે ભારતના રેલ મંત્રી કોણ છે? તો ભારતના રેલ મંત્રી છે પિયુષ ગોયલ. રેલ મંત્રી છે પિયુષ ગોયલ કે જેઓને તાજેતરમાં જ કાર્નોડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે આપણે જાણીએ કે સ્વતંત્ર ભારતના પ્રથમ રેલ મંત્રી કોણ હતા? તો જોન મથાઈ. અને આપણે પ્રશ્ન એ રીતના પૂછાય કે પ્રથમ મહિલા રેલ મંત્રી કોણ હતા? તો મમતા બેનર્જી, કે જેઓ હાલમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે. હવે એમ જાણીએ કે રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ છે? તો વી કે યાદવ, વી કે યાદવ. આની સાથે સાથે આપણે ચર્ચા કરી લઈએ I R C T C. ચર્ચામાં હતું તાજેતરમાં જ. આઈઆરસીટીસીનું ફૂલ ફોર્મ થાય છે Indian Railways Catering and Tourism Corporation, Indian Railway Catering and Tourism Corporation. એને એક પોર્ટલ લોન્ચ કર્યું હતું ડિજિટલ પેમેન્ટ કરવા માટે, ડિજિટલ પેમેન્ટ ગેટવે, જેનું નામ હતું આઈઆરસીટીસી આઈપે, આઈઆરસીટીસી આઈ પે.
હવે આપણે જાણીએ કે રેલ મંત્રાલયે આંધ્રપ્રદેશ રાજ્યમાં નવા રેલવે ઝોનની જાહેરાત કરી હતી. તેનું નામ શું હતું? તો તેનું નામ હતું દક્ષિણ તટ રેલવે અને તે અઢારમો રેલવે ઝોન હશે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં જ બેંક ઓફ ચાઇનાએ બેંક ઓફ ચાઇનાએ કઈ ભારતીય બેંક સાથે સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે? તો તે ભારતીય બેંકનું નામ છે S B I, State Bank of India. Option C સાચો જવાબ રહેશે એસબીઆઈ. તાજેતરમાં જ બેંક ઓફ ચાઇનાએ વ્યાપારિક અવસરોનો વધારો કરવા માટે એસબીઆઈ સાથે એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે એક સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે. હવે આપણે જાણીએ એસબીઆઈ વિશે. એસબીઆઈની સ્થાપના થઈ હતી એક જુલાઈ ઓગણીસો ને પંચાવનના રોજ. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં એસબીઆઈના ચેરમેન છે રજનીશ કુમાર. જો આપણને ખબર હોય તો ડોરસ્ટેપ સુવિધા એ એસબીઆઈએ થોડા દિવસો પહેલાં ચાલુ કરી હતી કે જેમાં સિત્તેર પ્લસ જેની ઉંમર હોય એવા વરિષ્ઠ નાગરિક અને જે લોકો દિવ્યાંગ છે તેમને એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હવે ઘરે બેઠા જ સુવિધાઓ પ્રાપ્ત કરાવશે. ત્યારબાદ આપણને જો ખબર હોય તો યોનો એપ એ એસબીઆઈ દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. યોનો એપ, યોનો એપનું ફૂલ ફોર્મ શું થાય છે? તો you only need one, you only need one A YONO એપનું full form થાય છે. અને યોનો એપના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો સ્વપ્ના બર્મન એ યોનો એમ્બે યોનો એપ જે છે તેના બ્રાન્ડ એમ્બેસેડર છે. અને કાર્ડ રહિત પૈસા કાઢવાની સુવિધા પણ એસબીઆઈએ તાજેતરમાં જ શરૂ કરેલી છે. બેંક ઓફ ચાઇના જે છે તે ચીનની એક સેન્ટ્રલ બેંક છે. હવે આપણે જાણીએ ચીન વિશે. ચીનનું કેપિટલ છે બેઇજિંગ અને બેઇજિંગ એ કેપિટલ છે ચીનનું. એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકનું હેડક્વાર્ટર્સ પણ બેઇજિંગ ખાતે આવેલું છે. ફરીથી રિપીટ કરું છું, એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકનું હેડક્વાર્ટર્સ પણ બેઇજિંગમાં આવેલું છે. કરન્સી છે રેનમિનબી, રેનમિનબી અને પ્રેઝન્ટ ટાઈમમાં ચીનના પ્રેસિડેન્ટ છે શી જિનપિંગ. અને એક પ્રશ્ન અહીંયાથી બની જાય છે આપણા માટે ઇમ્પોર્ટન્ટ કે ભારત અને ચીન વચ્ચે, આ બંને દેશોની વચ્ચે કઈ રેખા આવેલી છે બોર્ડર પર? તો મેકમોહન.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ બે હજાર ઓગણીસમાં ભારતે કુલ કેટલા મેડલ પ્રાપ્ત કર્યા છે? તો ભારતે સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ બે હજાર ઓગણીસમાં પ્રાપ્ત કર્યા છે ત્રણસો ને અડસઠ મેડલ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. ત્રણસો અડસઠ મેડલ પ્રાપ્ત કર્યા છે ભારતે, જેમાં પંચ્યાસી ગોલ્ડ મેડલ છે. કેટલા? પંચ્યાસી ગોલ્ડ મેડલ છે. ત્યારબાદ જો સિલ્વર મેડલની વાત કરવામાં આવે તો એકસો ને ચોપન એ સિલ્વર મેડલ રહ્યા હતા અને બ્રોન્ઝ મેડલ રહ્યા હતા એકસો ને ઓગણત્રીસ. આ સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ બે હજાર ઓગણીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો અબીધા અબુધાબીમાં આયોજન કરવામાં આવ્યું હતું સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ બે હજાર ઓગણીસનું, જેમાં લગભગ બસો દેશોએ ભાગ લીધો હતો. ચૌદ માર્ચથી એકવીસ માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ એ દર બે વર્ષે યોજાય છે અને હવે નેક્સ્ટ ટાઈમ એટલે કે બે હજાર ને એકવીસમાં ક્યાં યોજાશે? તો બે હજાર ને એકવીસમાં યોજાશે સ્વીડન ખાતે. યુએઈનું કેપિટલ છે અબુધાબી અને તેની કરન્સી છે દિરહમ. યુએઈની કરન્સી છે દિરહમ અને પ્રેસિડેન્ટ છે વર્તમાનમાં ખલીફા બિન જાયદ અલ નહયન. અને આઈસીસીનું હેડક્વાર્ટર્સ પણ યુએઈમાં દુબઈ ખાતે આવેલું છે. તાજેતરમાં જો આપણને ખ્યાલ હોય તો અબુધાબી અદાલતે ત્રીજી અધિકારિક ભાષા તરીકે કઈ ભાષાને જાહેર કરી છે? તો હિન્દી ભાષાને જાહેર કરે છે. અને પ્રથમ બે ભાષાઓ કઈ હતી અધિકારિક? તો એક હતી અરબી અને બીજી ઇંગ્લિશ. આ બંને ભાષાઓ સિવાય અને એક ત્રીજી ભાષા હિન્દીને અધિકારિક ભાષા તરીકે જાહેર કરવામાં આવી છે. એ ઉપરાંત આપણે જાણી લઈએ કે ટી ટેન લીગની મેજબાની કોણ કરશે? તો મેજબાની કરશે યુએઈ અને અબુધાબી ખાતે યોજાશે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે તેત્રીસમાં ઇન્ડિયન ઇન્ડોનેશિયા કોર્પેટ, અહીંયા ઓ આવશે સીઓ આરપીએટીની શરૂઆત ક્યાં થઈ છે? તો તેની શરૂઆત કરવામાં આવી છે પોર્ટ બ્લેર ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, પોર્ટ બ્લેર. અહીંયા જે વર્ડ આપવામાં આવે છે કોર્પેટ, તેનો મતલબ થાય છે સીઓઆરનો કાર્પેટ અને પેટનો મતલબ થાય છે પેટ્રોલિંગ. ઓગણીસ માર્ચથી ચાર એપ્રિલ સુધી પોર્ટ બ્લેરમાં તેત્રીસમાં ઇન્ડિયન ઇન્ડોનેશિયા કોર્પેટની શરૂઆત થઈ છે. હવે જાણીએ કે એમાં શું હોય છે.
બંને દેશોના જહાજ અને વિમાન પોતપોતાના આંતરરાષ્ટ્રીય સમુદ્રી સીમામાં પેટ્રોલિંગ કરશે અને આ તેત્રીસમું સંસ્કરણ હતું ઇન્ડિયન ઇન્ડોનેશિયા કોર્પેટનું અને તેની શરૂઆત થઈ છે પોર્ટ બ્લેર ખાતે. હવે આપણે જાણીએ ઇન્ડોનેશિયા વિશે. તો ઇન્ડોનેશિયાનું કેપિટલ છે જાકાર્તા અને જાકાર્તા એ આસિયાનનું પણ હેડક્વાર્ટર્સ આવેલું છે અને ઇન્ડોનેશિયાની કરન્સી છે ઇન્ડોનેશિયન રૂપિયા. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ભારતે કયા દેશ સાથે મળીને શ્રીલંકામાં તેલ રિફાઇનરી બનાવવા માટે ત્રણ પોઈન્ટ ને પંચ્યાસી બિલિયન ડોલરની સમજૂતી કરી છે? કયા દેશ સાથે મળીને? તો ઓમાન. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, ઓમાન. ઓમાન દેશ સાથે મળીને ભારતે શ્રીલંકામાં તેલ રિફાઇનરી બનાવવા માટે ત્રણ પોઈન્ટ ને પંચ્યાસી બિલિયન ડોલરની સમજૂતી કરી છે. ભારત અને ઓમાન સાથે મળીને શ્રીલંકામાં એક તેલ રિફાઇનરી સ્થાપના કરશે અને તે પાંચસો ને પંચ્યાસી પાંચસો ને પંચ્યાસી એકર જમીનમાં આ રિફાઇનરી બનાવવામાં આવશે, જેનાથી લગભગ બે લાખ બેરલ પ્રતિદિન ઉત્પાદન કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. હવે આપણે જાણીએ ઓમાન દેશ વિશે. ઓમાનનું કેપિટલ છે મસ્કટ અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે કાબુસ બિન સૈયદ અલ સૈયદ અને કરન્સી છે તેની રિયાલ. આપ મેપમાં દેખો, આ છે શ્રીલંકા અને શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો. કોલંબો એ શ્રીલંકાનું કોમર્શિયલ કેપિટલ છે, જ્યારે શ્રી જયવર્ધનેપુરમ કોટ્ટે એ એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ છે શ્રીલંકાનું. અને શ્રીલંકાની જો કરન્સીની વાત કરવામાં આવે તો શ્રીલંકન રૂપી એ કરન્સી છે અને પ્રેસિડેન્ટ છે તેના મૈત્રીપાલ સિરિસેના અને વડાપ્રધાનનું નામ છે રાનિલ વિક્રમાસિંઘે. અને તાજેતરમાં જ જો આપણને ખબર હોય તો સંયુક્ત અભ્યાસ મિત્ર શક્તિ છ એ ભારત અને શ્રીલંકા આ બંને દેશ વચ્ચે આયોજિત કરવામાં આવશે, જે છઠ્ઠો મિત્ર શક્તિ સંયુક્ત અભ્યાસ હશે. વિશ્વ જળ દિવસ એ ક્યારે મનાવાય છે? તો વિશ્વ જળ દિવસ મનાવવામાં આવે છે દર વર્ષે બાવીસ માર્ચના રોજ. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, બાવીસ માર્ચ. ઉદ્દેશ્ય શું હોય છે? તેનો ઉદ્દેશ્ય રહેલો હોય છે કે મીઠા પાણીના મહત્વને સમજાવવું અને પાણીની ઉપયોગિતા વિશે લોકોમાં જાગૃતતા ફેલાવવી અને બિનજરૂરી વપરાશને ઘટાડવો એ તેનો ઉદ્દેશ્ય રહેલો હોય છે. માટે દર વર્ષે બાવીસ માર્ચના રોજ વિશ્વ જળ દિવસ મનાવવામાં આવે છે, એટલે કે વર્લ્ડ વોટર ડે. અને આ વર્ષે થીમ હતી લિવિંગ ઓન વન બિહાઇન્ડ.
વિશ્વ જળ દિવસ બે હજાર ઓગણીસ માટે જે થીમ રાખવામાં આવી હતી તે આપ સ્ક્રીન પર જોઈ શકો છો, લિવિંગ ઓન વન બિહાઇન્ડ. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર સાત કે નીચેનામાંથી કોને ટેમ્પલટન પુરસ્કાર બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવ્યા છે તાજેતરમાં જ? તો તેઓનું નામ છે માર્સેલો ગ્લીસર. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, માર્સેલો ગ્લીસર ને તાજેતરમાં જ ટેમ્પલટન પુરસ્કાર બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવે છે અને તેઓ બ્રાઝિલના ભૌતિકી વિજ્ઞાની અને ખગોળવિદ છે માર્સેલો ગ્લીસર, અને તેઓને ટેમ્પલટન પુરસ્કાર બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવ્યા છે અને આ પુરસ્કારમાં એક પોઈન્ટ ને ચાર મિલિયન ડોલર ધનરાશિ આપવામાં આવે છે. ટેમ્પલટન પુરસ્કાર દર વર્ષે ટેમ્પલટન ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવે છે. એવા વ્યક્તિને પસંદ કરવામાં આવે છે કે જેમણે ધાર્મિક અને આધ્યાત્મિક ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હોય અને આ એટલે કે ટેમ્પલટન પુરસ્કારની શરૂઆત કરવામાં આવી હતી વર્ષ ઓગણીસો ને બોતેરથી વર્ષ ઓગણીસો ને બોતેરથી. મધર ટેરેસાને આ પુરસ્કાર મળ્યો હતો ઓગણીસો ને તોતેરમાં ઓગણીસો ને તોતેરમાં મધર ટેરેસાને આ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. આપ ઓપ્શન સીમાં જે નામ જોઈ શકો છો અહીંયા આગળ લીલાધર જગોડી, તેઓને તાજેતરમાં જ વ્યાસ સન્માન બે હજાર અઢારથી સન્માનિત કરવામાં આવે છે અને તેઓ એક હિન્દી લેખક છે. તેઓ એક હિન્દી લેખક છે. કેન્દ્ર સરકારે નીચેનામાંથી કયા સંગઠન પર પ્રતિબંધ લગાવ્યો છે? તો તે સંગઠનનું નામ છે જે કે એલ એફ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે અને તેનું ફૂલ ફોર્મ થાય છે જમ્મુ કાશ્મીર લિબરેશન ફ્રન્ટ. તાજેતરમાં જ કેન્દ્ર સરકારે તેના પર પ્રતિબંધ લગાવ્યો છે. કેન્દ્ર સરકારે અલગાવવાદીઓ વિરુદ્ધ કડક પગલું ભરતા યાસીન મલિકના સંગઠન, કોનું સંગઠન છે? યાસીન મલિકનું જે સંગઠન છે જે કે એલ એફ, તેના પર પ્રતિબંધ લગાવી દીધો છે. આતંકી વિરોધી કાયદા હેઠળ Jammu Kashmir liberation front, full form આપ જોઈ શકો છો જમ્મુ કાશ્મીર લિબરેશન ફ્રન્ટ સામે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને કાશ્મીરના અલગાવવાદી નેતા યાસીન મલિક ભારતમાં પાકિસ્તાનનો ચહેરો છે કે જે કાશ્મીરમાં અલગાવ અને આતંક ફેલાવવા માટે પાકિસ્તાનના ઇશારે કામ કરે છે અને તેઓના સંગઠન છે જે કે એલ એફ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે છે કેન્દ્ર સરકાર દ્વારા. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે યાસીન મલિક. કેન્દ્રીય ગૃહ સચિવ રાજીવ ગૌબાએ જણાવ્યું હતું કે સરકારે ગેરકાયદે ગતિવિધિ અધિનિયમ ઓગણીસો ને સડસઠ હેઠળ જે કે એલ એફને ગેરકાયદે એસોસિએશન જાહેર કર્યું છે અને આ પગલું સરકારે આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ હેઠળ ભર્યું છે.
વધુમાં આપને જણાવી દઉં કે ઓગણીસો ને અઠ્યાસીથી હિંસામાં સંડોવાયેલું છે આ સંગઠન. જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા જેકેએલએફ સામે સાડત્રીસ એફઆઈઆર દાખલ કરેલી છે. સીબીઆઈએ પણ બે કેસ દાખલ કર્યા છે, જેમાં ઇન્ડિયન એરફોર્સના જવાનની હત્યાનો મામલો પણ સામેલ છે. તેમાં ચાર જવાનોના હત્યા કરવામાં આવેલી હતી જેકેએલએફ દ્વારા. અને યાસીનનું સંગઠન કાશ્મીરમાં પથ્થરમારા કરનાર લોકોને પૈસા પૂરા પાડે છે. યાસીન મલિક વિદેશમાંથી પણ ફંડિંગ પ્રાપ્ત કરે છે અને પથ્થરમારો કરનારા યુવકોને ભડકાવે છે. અને તેઓના આ સંગઠન છે જેકેએલએફ પર તાજેતરમાં જ કેન્દ્ર સરકારે પ્રતિબંધ લગાવી દીધો છે. હવે આપણે જોઈએ લાસ્ટ વિડીયોના ક્વેશ્ચન કે યુપી કેબિનેટે અલ્હાબાદનું નામ બદલીને શું રાખ્યું હતું, તેવો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. તો સાચો જવાબ આવશે પ્રયાગરાજ. ઓપ્શન બી એ સાચો જવાબ હતો. હવે આપણે જાણી લઈએ આની હિસ્ટ્રી. અલ્હાબાદ શહેરને પ્રાચીન કાળમાં પ્રયાગ તરીકે ઓળખવામાં આવતું હતું. પંદરસો ને ચુંમોતેરથી પંદરસો ને ત્યાસીના સમયગાળામાં મુગલ બાદશાહ અકબરે ગંગા અને યમુના નદીના સંગમ પાસેના આ શહેરને વ્યૂહાત્મક મહત્વથી પ્રભાવિત થયો અને તેણે અહીં કિલ્લો બાંધવાનો નિર્ણય કર્યો હતો. અકબરે તેને સ્થાપેલા દીને ઇલાહી દીન એ ઇલાહી નામના ધર્મથી પ્રેરિત થઈને આ કિલ્લાને ઇલાહાબાદ નામ આપ્યું હતું. અને પાછળથી અકબરના પૌત્ર શાહજહાએ સમગ્ર શહેરનું નામ બદલીને અલ્હાબાદ કરી નાખ્યું હતું. અને હવે યુપી કેબિનેટે અલ્હાબાદનું નામ બદલીને પ્રયાગરાજ કરી દીધું છે. લાસ્ટ વિડીયોના ક્વેશ્ચનમાં બીજો પ્રશ્ન એ રીતના હતો કે ટી ટેન લીગની મેજબાની કોણ કરશે? તો યુએઈ, ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. અને ઘણા મિત્રોએ, એટલે કે તમામ મિત્રોએ બંને પ્રશ્નોના જવાબ લગભગ સાચા આપ્યા હતા, તે તમામનો હું આભાર માનું છું. અને હવે આપણે જોઈએ આજના વિડીયોના ક્વેશ્ચન્સ. પ્રશ્ન એક, ગુજરાતી સાહિત્યનું વર્ષ બે હજાર અઢાર કવિ નર્મદ પારિતોષિક કોને અર્પણ કરાયું હતું? અહીં આપ ચાર ઓપ્શન જોઈ શકો છો. ત્યારબાદ આપણે હવે જોઈએ બીજો પ્રશ્ન, સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ બે હજાર ઓગણીસમાં ભારતે કુલ કેટલા મેડલ પ્રાપ્ત કર્યા છે? આ બંને પ્રશ્નોમાં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એક કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.